નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. શુક્રવાર 10 જાન્યુઆરી નવા વર્ષ 2025ની પ્રથમ એકાદશી છે. શુક્રવાર પોષ શુક્લ પક્ષની એકાદશી છે. તેનું નામ પુત્રદા છે. આ વ્રત ખાસ કરીને બાળકોના સુખ અને સૌભાગ્યની ઈચ્છા સાથે રાખવામાં આવે છે. જાણો આ વ્રત સાથે જોડાયેલી ખાસ વાતો. એકાદશી વ્રત રાખવાની સરળ રીત. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે એકાદશીનું વ્રત અને પૂજા કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને બાલગોપાલનો અભિષેક કરો. વિષ્ણુ પૂજા પછી આખો દિવસ ઉપવાસ કરવો પડે છે. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઓ અને દૂધનું સેવન કરો. વ્રત રાખવા માટે મન, વાણી અને કાર્યમાં પવિત્રતા જાળવવી પડે છે. આ રીતે તમે વિષ્ણુની પૂજા કરી શકો છો. એકાદશીની સવારે ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને બાલગોપાલની પૂજા કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય અને કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાનને પીળા ફૂલ, તુલસી, ચંદન, ચોખા, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પિત કરો. અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો. ઓછામાં ઓછા 108 વાર ભગવાનના મંત્રોનો જાપ કરો. એકાદશીની સાંજે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. દ્વાદશી તિથિના બીજા દિવસે વિષ્ણુ પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. આ પછી તમારું ભોજન જાતે કરો. એકાદશીના ઉપવાસ અને પૂજાની સાથે દાન પણ કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા દાન કરો. એક પૌરાણિક માન્યતા છે કે જે ભક્તો આ વ્રત વિધિ વિધાન અને ભક્તિથી કરે છે તેઓ અને તેમના સંતાનોને વિષ્ણુની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. શુક્રવાર અને એકાદશીનો સંયોગ. 10 જાન્યુઆરીએ શુક્રવાર અને એકાદશીનો સંયોગ છે. આવી સ્થિતિમાં આ દિવસે શુક્ર ગ્રહની પણ પૂજા કરવી જોઈએ. શુક્ર ગ્રહની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. તેથી શિવલિંગ પર પણ અભિષેક કરો. શિવલિંગ પર જળ, દૂધ, પંચામૃત અર્પણ કરો. ચંદનની પેસ્ટ લગાવો. બિલ્વપત્ર, માળા, ફૂલ, અબીલ, ગુલાબ, ધતુરા, દતિકા ફૂલ વગેરે જેવી પૂજા સામગ્રી અર્પણ કરો. ભગવાન શિવને મીઠાઈ અર્પણ કરો. પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય અને ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓછામાં ઓછા 108 વાર મંત્રનો જાપ કરો. જાપ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને દૂધ અને ચોખાનું દાન કરો. જો તમે ઈચ્છો તો દૂધ અને ચોખામાંથી બનેલી ખીરનું દાન પણ કરી શકો છો.